મારું નામ મનીષ આચાર્ય છે. હું રાજકોટમાં રહું છું. 65 વર્ષ મારી ઉંમર છે અને હું એક પ્રાકૃતિક ચિકિત્સક હોવા ઉપરાંત પત્રકાર છું. દોઢેક મહિના પહેલાં મને એવું નિદાન કરવામાં આવ્યું હતું કે મને લંગ્સનું ફાઇબ્રોસિસ છે. લંગ્સનું ફાઇબ્રોસિસ એક બહુ ગંભીર અને ભયાનક રોગ ગણાય છે. આયુર્વેદ, હોમિયોપેથ, એલોપેથ, નેચરોપેથી કે બીજી દુનિયાની કોઈ પણ સિસ્ટમમાં તેનો ઉપચાર નથી. એક વખત થઈ જાય એટલે પછી માણસે ધીમે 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 બહુ ટૂંક, એટલે કે ધીમે ધીમે 2-4 વર્ષની અંદર પોતાનું જીવન સમાપ્ત થઈ જતું હોય છે. એમાં શ્વાસની ખૂબ તકલીફ પડતી હોય છે અને બીજા ઘણા બધા કોમ્પ્લિકેશન હોય છે. એમાં ઇમ્યુનિટી પણ ખરાબ થાય છે, એટલે બીજા બધા ઘણા બધા રોગ તરત લાગુ પડી જાય. અમે બધા આ બાબતથી ખૂબ ગભરાઈ ગયા હતા, પણ કોઈ ઈલાજ મળતો નતો. ત્યારે માધવી પાઠકના કહેવાથી હું P3Y પ્રવૃત્તિઓ જે છે પરમયોગ પરમજીની, તેમાં જોડાયો હતો અને મેં નિયમિત પરમયોગ કરવાનું શરૂ કર્યું. એ શરૂ કરવાથી જે ફરક એ આવ્યો કે અમને એક સાચી દિશામાં માર્ગ મળ્યો. અમે બહુ સારા વૈદ્યના સંપર્કમાં આવ્યા, સારા નેચરોપેથના સંપર્કમાં આવ્યા અને એમની દવાઓ બધી શરૂ કરી, તો અમને ધીરે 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 આ તબક્કે બહુ અકલ્પ્ય પરિણામો મળી રહ્યા છે. શ્વાસની તકલીફ પણ બહુ અત્યારે ઓછી છે અને ઉધરસ જે આમાં ફાઇબ્રોસિસમાં થાય, જે અનકન્ટ્રોલ્ડ અવિરત ઉધરસ જે ચાલુ રહેતી હોય 24 કલાક, એમાં પણ હવે 2% જેવી તકલીફ છે. આ ખરેખર બહુ અદ્ભુત પરિણામ છે. પરમજીની અદ્ભુત કૃપા છે અને P3Yનું જે આ પ્રવૃત્તિ છે, આ પરમયોગ છે, એ શબ્દમાં વર્ણવી ન શકાય એવી બાબત છે. કારણ કે મને આનો પોતાને પર્સનલ અનુભવ થયો કે આ વસ્તુ જે શક્ય જ નથી એ શક્ય કરી બતાવી છે. ફાઇબ્રોસિસ એવો રોગ છે કે લાખેક માણસે એકાદ વ્યક્તિને માંડ થાય છે. તો આ મને જ્વલંત પરિણામ મળ્યા છે. ચરણમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી, ચરણમ શરણમ ગચ્છામી.